તો સુરતના પલસાણામાં વીજપોલ સાથે અથડાતા બાઇક સવારનું મોત થયું છે. બલેશ્વર રોડ પર વળાંક પાસે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા બાઇક વીજપોલ સાથે અથડાયું. અકસ્માત થતા બાઇક સવારનું ઘટના સ્થળે જ મોત થયું. બાઇક સવાર પલસાણાના મેગા પ્લાઝામાં રહેતો હોવાનો ખુલાસો થયો. ઘટનાની જાણ થતા પલસાણા પોલીસ ઘટના સ્થળ પર દોડી ગઈ. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ મોકલી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સંવાદદાતા નિર્મલ ફોન લાઈન પર જોડાયા છે. નિર્મલ, સુરતના પલસાણામાં વીજપોલ સાથે બાઇક અથડાતા બાઇક સવારનું મોત થયું છે, શું મામલો?
ચોક્કસથી, પલસાણા ખાતે મેગા પ્લાઝા ખાતે રહેતો એક યુવાન પોતાની મોટરસાયકલ રહીને ને પલસાણા બલેશ્વર રોડ ઉપર પસાર થઈ રહ્યો હતો, ત્યારે બાઇક સવાર જે હતો એ સ્પીડમાં હતો અને જે રોડ પર વળાંક આવતો હતો એ વળાંક તેનાથી ન કપાતા સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને વીજપોલ સાથે અથડાતા જ આ યુવકનું ઘટના સ્થળે મોત થયું હતું. ઘટનાની જાણ પલસાણા પોલીસને થતા પલસાણા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને યુવકનો મૃતદેહનો કબજો લઈ મૃતદેહ પીએમ કરવાની કાર્યવાહી આગળની હાથ ધરી હતી. જી.
બિલકુલ નિર્મલ, જાણકારી બદલ આભાર.